નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ પંદર બે બે હજાર પછી વાર થઈ ગયો શનિવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, હાવ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરું તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો ત્રેવીસથી ચાર હજાર રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર બસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી બે હજાર છસો ત્રેવીસથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ત્રણ હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર પાંચસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જેતપુર ત્રેવીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો સાસઠથી ત્રણ હજાર આઠસો ને ઓગણીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રેસઠથી ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઊંચાની વાત કરું તો ઊંચામાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર નવસો ને ત્રેપન રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર પાંચસો વીસથી ત્રણ હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ને ચોવીસ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ત્રણ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.